મુન્દ્રાના બારોઈ ગામના માલધારીઓને ચારા સંકટમાંથી રાહત. હાજી સલીમ જતની પહેલથી 2 દિવસમાં 1.5 લાખની ચારા ગાડી પહોંચી.
બારોઈ ગામના માલધારીઓને ચારા સંકટમાંથી રાહત. હાજી સલીમ જતની પહેલથી 2 દિવસમાં 1.5 લાખની ચારા ગાડી પહોંચી. મુંદ્રા તાલુકાના બારોઈ ગામમાં છેલ્લા કેટલાક સમયથી માલધારીઓ ચારા સંકટનો સામનો કરી રહ્યા હતા. સંસ્થા તરફથી પૂરતો ચારો ઉપલબ્ધ ન થતા પશુપાલકો ભારે તકલીફમાં મુકાયા હતા. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગામના યુવા આગેવાનો સબીર ધ્રુૈયા, હનીફ આરબ અને અમીર શાહ સૈયદ વતી અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ હાજી સલીમ જતનો સંપર્ક કરવામાં આવ્યો હતો. માહિતી મળતા જ હાજી સલીમ જતે તાત્કાલિક વિવિધ કંપનીઓ સાથે વાતચીત કરી અને માત્ર 2 દિવસની અંદર અંદાજિત 1.5 લાખ રૂપિયાની ચારા ગાડી બારોઈ ગામે પહોંચાડવાની વ્યવસ્થા કરી. તેમની ઝડપી કામગીરીથી માલધારીઓને મોટી રાહત મળી હતી. સાથે જ તેમણે ભવિષ્યમાં પણ જરૂરિયાત મુજબ સહાય આપવાનું આશ્વાસન આપ્યું હતું. આ સહાયથી માલધારીઓએ ખુશી વ્યક્ત કરી અને હાજી સલીમ જત તથા સહયોગી આગેવાનોનો આભાર માન્યો હતો. આ પ્રસંગે હાજી સલીમભાઈ જત, સબીર ધ્રુૈયા, આમદ ગોયલ પટેલ, ઇસ્માઇલ શાહ સૈયદ, હનીફ આરબ, અમીરશાહ સૈયદ, ભચલશાહ સૈયદ, અલીમામદ ગોયલ, મોહસિન જુણેજા, મોઇન ધ્રુૈયા, રાણાભાઈ રબારી, ખમુભાઈ મહેશ્વરી, કાસમ કેવર, રજાક સમેજા, શકુર સુમરા, આરીફ ગોયલ, નઝીર ભુકેરા, શોએબ નોડે, મોશીન ભજીર, આફતાબ સાંધ, જાવેદ ખલીફા, રિઝવાન ગોયલ, જુનેદ નોડે, જુ સબ ભજીર તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
હું સલીમ જત, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખ. ઘણા લાંબા સમયથી બારોઈ ગામની માંગ હતી બધા માલધારીઓ ભાઈઓની કે તાલુકામાં ઘણા બધા ઠેકાણે ઘાસચારો સીએસઆર ગ્રાન્ટ તરે વિવિધ કંપનીઓ દ્વારા અને યુનિટો દ્વારા નાખવામાં આવે છે, પણ બારોઈ ગામ એનાથી બાકાત રહે છે. 450થી 500 ગૌધન છે અહીં અને કોઈ પણ આજ દિવસ સુધી કોઈએ ઘાસચારો નાખેલ નથી. એની પહેલમાં સબીરભાઈ મારી પાસે રજૂઆત કરી, સાથે સાથે અમીર શાહ હતા, હનીફભાઈ આરબ હતા અને વિવિધ માલધારીઓ જે આવેલા હતા, તો મેં એમને સાંભળ્યા અને સાનુકૂળ પ્રતિભાવ આપી અને વિવિધ સંસ્થાઓ પાસેથી અમે ઘાસચારાની ગાડી મંગાવેલ છે અને એ વિતરણ કરેલ છે. અને વિવિધ કંપનીઓ પાસેથી અમે આશા રાખીએ છીએ કે જેમ બધા ગામમાં ઘાસચારાની વ્યવસ્થા કરવામાં આવે છે, એમાં બારોઈ ગામનો પણ સમાવેશ કરવામાં આવે. એમણે અમને ખાતરી આપી છે કે એપ્રિલ પહેલાં અથવા તો 1 એપ્રિલના પહેલાં અઠવાડિયાથી અમે બારોઈ ગામને રેગ્યુલર ઘાસચારો આપશું. હું અત્રેથી જે લોકોએ અમને સાથ સહકાર આપી અને અમને ગાડી ખરીદવામાં મદદ કરી છે એમનો હું અત્રેથી આભાર માનું છું.
મારું નામ સબીર ધ્રુયા અને હું બારોઈ મુસ્લિમ સમાજ સામાજિક કાર્યકર છું ને માલધારી ભાઈઓએ મારા પાસે રજૂઆત કરી કે ઘણો સમયથી અહીંયા ઘાસનો ગાયનો ચારો નથી આવતો, માટે મેં હાજી સાહેબ પાસે ઓફિસે જઈ અને રૂબરૂ મુલાકાત લઈ અને બધા ભાઈઓની વેદના સાંભળી અને હાજી સાહેબ પાસે મેં રજૂઆત કરી, તો હાજી સાહેબે એવી ખાતરી આપી કે હું 2થી 3 દિવસની અંદર તાત્કાલિક 108ની જેમ અમને ઘાસચારોની આખી ગાડી મંગાવી દીધી અને અમને વિશ્વાસ અપાવે છે કે આગળ જતાં રેગ્યુલર હું બારોઈ માલધારી સમાજ માટે હું ચારો રેગ્યુલર ચાલુ રહી જાય એવા પ્રયત્નો કરીશ.
મારું નામ સૈયદ અમીર શાહ યાસીન શાહ. અમારા ગામમાં તમામે ધર્મના લોકો માલધારી છે. રબારી સમાજના છે, મુસ્લિમ સમાજના છે, મહેશ્વરી સમાજના છે અને અન્ય લોકો પણ છે. તો આ વર્ષે વરસાદ બહુ ઓછી થઈ એટલે ઘાસચારાની તકલીફ થઈ અને ગૌધન છે વધારે, 700-800 ઢોર છે, એટલે એના માટે પૂરતો ઘાસ હતો નહીં. તો અમે લોકો એ લોકોની વેદના સાંભળી અને હાજી સાહેબને વાત કરી, કારણ હાજી સાહેબ જ છે જે અદાણી પાસેથી ઘાસ પૂરો કરી શકે અને બધા ગામોમાં મળતો હોય તો બારે શું કામ બાકાતો હોય. તો હાજી સાહેબના સારા એવી મહેનતથી અને એમના પ્રયત્નથી ઘાસચારો મળેલ છે અને આવનાર સમયમાં વરસાદ ન પડે ત્યાં સુધી ઘાસચારો અદાણી દ્વારા પૂરો કરવામાં આવશે.
રબારીભાઈ રાણા કરણા બોલું છું. માલ વિશે કે અમારે માલને ચરો પૂરો પડતો આપતા નથી. આની બધી રજૂઆત કરી સલીમભાઈ આખે એ લોકો ચરોની મદદ કરી છે, હજી આગળ જાતે બી મદદ કરાવશે.